મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કે હાલની સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં વિગતવાર જાણીશું. તો જે કોઈ મિત્રો ચેનલ ઉપર નવા હોય તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તો જે અરબ સાગરની અંદર ડિપ્રેશન સિસ્ટમ હતી તે આ વિસ્તારોની અંદર સક્રિય છે. તે સિવાય મિત્રો, જે વાવાઝોડું મોન્થા હતું તે એકદમ ઝડપથી નબળું પડી ગયું અને જે મધ્યપ્રદેશના આ વિસ્તારો છે ત્યાં આ વાવાઝોડું છે તે નબળું પડી અને અત્યારે જે છે તે લો પ્રેશર સિસ્ટમ આ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યું છે. અને મિત્રો, આ સિસ્ટમ જે અરબ સાગરવાળી સિસ્ટમ છે તેના કારણથી મિત્રો ગુજરાતના વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે અને ઘણા વિસ્તારોની અંદર વરસાદ પણ ચાલુ જોવા મળી રહ્યો છે. અને જે સિસ્ટમનો સાતસો એચપીએનો જે ટ્રફ છે અને આઠસો પચાસ એચપીએનો જે ટ્રફ છે તે મિત્રો ગુજરાતના વિસ્તારો સુધી આવી રહ્યો છે અને તેના કારણથી સિસ્ટમ દૂર હોવા છતાં પણ ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો છે અને ગુજરાતના વિસ્તારોની અંદર સતત વરસાદ છે તે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર પડી રહ્યો છે. તો મિત્રો, હજુ કેટલા દિવસ જે છે તે વરસાદની અસર જોવા મળી શકે છે? તો મિત્રો, હજુ બેથી ત્રણ તારીખ સુધી ગુજરાતના વાતાવરણની અંદર પલટો જોવા મળશે અને અલગ અલગ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે વરસાદ પણ જોવા મળશે. તો સિસ્ટમના ટ્રેકની વાત કરીએ તો મિત્રો, સિસ્ટમના ટ્રેકમાં થોડોક ફેરફાર થયો છે અને સિસ્ટમે જે ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધી રહી હતી તેની જગ્યાએ હવે મિત્રો સિસ્ટમ છે તે સૌરાષ્ટ્રના જે પશ્ચિમ ભાગો છે તેના વિસ્તારો પર આવ્યા બાદ સિસ્ટમ છે તે મિત્રો નબળી પડશે અને લો પ્રેશર તરીકે ગુજરાતના કાંઠા વિસ્તારો નજીક આવી શકે છે. તો મિત્રો, સિસ્ટમ છે ગુજરાતના કાંઠા નજીક આવશે ત્યારે નબળી પડી અને લો પ્રેશર કે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ તરીકે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો સુધી આવી જશે. અને મિત્રો, ગુજરાતની અંદર હજુ પણ થોડા દિવસ વરસાદ છે તે ચાલુ રહી શકે છે. તો મિત્રો, આ તે સક્રિય સિસ્ટમની વાત. હવે આપણે તો મિત્રો સેટેલાઇટ ઉપર નજર કરીએ, સેટેલાઇટ ઇમેજ ઉપર નજર કરીએ તો મિત્રો જોઈ શકાય કે જે ડિપ્રેશન સિસ્ટમના વાદળો છે તે અરબ સાગરની અંદર થઈ અને ગુજરાતમાં એન્ટર થઈ રહ્યા છે અને ત્યારબાદ આ વાદળો છે તે આગળ વધી અને મિત્રો રાજસ્થાન અને મધ્યપ્રદેશના ભાગો સુધી આવી રહ્યા છે અને આગળ પણ આ વાદળો છે તે આગળ પણ જઈ રહ્યા છે. તમે મેપમાં જોઈ શકો છો કે સિસ્ટમના વાદળો છે તે ગુજરાતના વિસ્તારો પરથી આગળ વધી રહ્યા છે. અને મિત્રો, જોઈ શકાય કે જે અરબ સાગરની અંદર ડિપ્રેશન સિસ્ટમ છે તેનો જે ઘેરાવો છે તે બહુ મોટો જોવા મળી રહ્યો છે. સિસ્ટમ મજબૂત છે અને ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર મિત્રો જે છે તે વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે. અને જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં મિત્રો જે છે તે ભારે વરસાદ અને અતિ ભારે વરસાદ પણ જોવા મળ્યો છે. એટલે કે જે છે વરસાદ ધારણા કરતાં વધારે વરસાદ છે તે ગુજરાતની અંદર માવઠાનો જોવા મળ્યો છે. તો અત્યારે મિત્રો જોઈ શકાય કે સેટેલાઇટ ઇમેજના માધ્યમથી તો જે ડિપ્રેશન સિસ્ટમ છે તે મિત્રો તમે જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર સક્રિય જોવા મળી રહી છે અને ગુજરાત તરફ આ સિસ્ટમ છે તે આગળ વધી રહી છે. તો મિત્રો, આ વિસ્તાર વિસ્તારો છે તેમાં આ સિસ્ટમ છે તે સક્રિય છે અને જે સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગો છે ત્યાં આ સિસ્ટમ છે તે આગળ વધી રહી છે.
તો મિત્રો, સિસ્ટમના ટ્રેકની વાત કરીએ તો સિસ્ટમ છે તે મિત્રો અરબ સાગરની અંદર બની છે અને તેના ટ્રેક ટ્રેકની અંદર મિત્રો ઘણો ફેરફાર જોવા મળી રહ્યો છે. એટલે કે અરબ સાગરની અંદર કોઈ પણ જ્યારે સિસ્ટમ બને તેનો ટ્રેક કોઈ ફાઇનલ હોતો નથી અને સિસ્ટમ લગાતાર ટ્રેક છે તે બદલતી જોવા મળે છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે સિસ્ટમ છે તે મિત્રો ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધી રહી હતી, એટલે કે આ તરફ સિસ્ટમ છે તે આગળ વધી રહી હતી અને આ તરફ આગળ વધી રહી હતી અને હવે તમે જોઈ શકો છો કે સિસ્ટમના ટ્રેકમાં ફેરફાર થયો છે અને સિસ્ટમ છે તે હવે આ દિશા તરફ આગળ વધી રહી છે. એટલે કે હવે સિસ્ટમ છે તે મિત્રો આ દિશા તરફ આગળ વધી રહી છે અને મિત્રો આ આ સિસ્ટમ છે તે આ તરફ આગળ વધી અને જે સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગો છે તેના ઉપર આવી શકે છે અને ત્યારબાદ નજીક આવ્યા બાદ આ સિસ્ટમ છે તે નબળી પડશે ઝડપથી અને લો પ્રેશર તરીકે ગુજરાતના કાંઠા વિસ્તારો સુધી આવી શકે છે. તો મિત્રો, આ છે હવામાન વિભાગ દ્વારા જે ટ્રેક આપવામાં આવે છે તેની માહિતી. તો હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે. તે પહેલાં આપણે વાત લઈ લઈએ કે કેટલા તાલુકાની અંદર આજે વરસાદ નોંધાયો છે તેના વિશે. તો વહેલા છ વાગ્યાથી લઈ અને બપોરના બે વાગ્યા સુધી કુલ એકસો ને સોળ તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધારે વરસાદ છે તે મિત્રો ભાવનગરના મહુવાની અંદર નોંધાયો છે, ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ. તે સિવાય મિત્રો ભરૂચની અંદર પણ બે ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય ભાવનગરના જે તળાજાના તાલાલાના વિસ્તારો છે તેમાં પણ બે ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય ડાંગની અંદર પણ બે ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય સુરતની અંદર પણ પોણા બે ઇંચ કરતાં વધારે વરસાદ છે તે નોંધાયો છે. તે સિવાય ગાંધીનગરની અંદર પણ જે છે તે એક દોઢ ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો ઘણા તાલુકા એવા હતા જ્યાં હળવા ભારે ઝાપટાથી દોઢ ઇંચ સુધીનો વરસાદ છે તે નોંધાયો હતો. તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે ત્રીસ ઓક્ટોબર અને ત્રીસ ઓક્ટોબરના વરસાદની વાત કરીએ તો શરૂઆત આપણે દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને ઘણા વિસ્તારોની અંદર મિત્રો જે છે તે ભારે વરસાદ પણ આ જિલ્લાઓની અંદર પડી શકે છે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા, અમદાવાદ આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને અમુક સેન્ટરની અંદર ભારે વરસાદ એક એકથી લઈ અને બે અઢી ત્રણ ઇંચ સુધીનો પડી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટા ઘણા વિસ્તારોની અંદર જોવા મળી શકે છે અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ છે તે પણ આ આ જિલ્લાઓની અંદર પડી શકે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર અને સુરેન્દ્રનગર અને મોરબી આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. એકથી લઈ અને ત્રણ ચાર ઇંચ પાંચ ઇંચ સુધીનો વરસાદ આ જિલ્લાઓની અંદર પડી શકે છે. જેમાં મિત્રો વધારે શક્યતા છે તે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે તેમાં રહેશે. બાકીના જે વિસ્તારો છે તેમાં હળવો મધ્યમ વરસાદ છે તે જોવા મળી શકે છે. જ્યારે કચ્છની વાત કરીએ તો જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે, ઉત્તર ગુજરાતને લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટા જોવા મળી શકે છે. તો આ વિડીયોમાં બસ આટલું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.